કથાકાર રાજુગીરી બાપુ દ્વારા એક જાહેર મંચ પર કથામાં કોળી ઠાકોર સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને લઈ અને ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ઠેર ઠેર રાજુગીરી બાપુનો ઠાકોર કોળી સમાજ વિરોધ કરી રહ્યા છે, ત્યારે રાજકોટ ત્રિકોણબાગ ચોક ખાતે પણ ઠાકોર કોળી સમાજ દ્વારા સૂત્રોચ્ચારો કરી તેમજ રાજુગીરી બાપુના પૂતળાને લાતો મારી અને કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ આગેવાનો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે જો આગામી સમયમાં રાજુગીરી બાપુ કોળી સમાજની જાહેરમાં માફી નહીં માગે તો અમે એમની જ્યાં પણ કથા હશે ત્યાં તેમને બેસવા નહીં દઈએ અને તેમનો વિરોધ કરીશું.
આજે હું તમને કહું કે અમારા સમાજની આ વારે વારે અભદ્ર ટિપ્પણી થઈ રહી છે. આ હમણાં હમણાં બીજી ઘટના બની ગઈ. કોળી સમાજ સાહેબ સ્વાભિમાની સમાજ છે, વીર માંધાતાનો સમાજ છે. વેલનાથ બાપુ સંત અમારામાં થઈ ગયા. અમે સંત અને સુરાના સંતાનો છીએ અને અમને નીચ કહેવામાં આવે તો આવા માણસોને અમે સાધુ તરીકે આ વખતે માફ કરીએ છીએ, ખાલી વિરોધ પ્રદર્શન કરીને. પણ આવતા સમયમાં કોઈ પણ માણસ જાહેરમાં જો કોળી સમાજનું અપમાન કરશે તો અમે કાયદાનો પણ ભંગ કરતા અચકાશું નહીં. આ નોંધ લેવી. કોળી સમાજ મરી ગયેલો નથી કે તમે જ્યારે હોય ત્યારે કચડી કચડીને વયા જાઓ. હજી અમારા સમાજની ખુમારી જીવે છે, મરી નથી ગઈ. યાદ રાખે આજથી બધાય કે કોઈ પણ માણસ કોળી સમાજ વિશે ગેરવ્યાજબી ટિપ્પણી કરશે તો એને સાખી લેવામાં નહીં આવે.